પોરબંદરની ચોપાટી પર સ્ટ્રીટ લાઇટના પોલમાં રહેલ ખુલ્લા બોક્સમાં વીજ શોક લાગતો હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે આ બનાવને લઈને એક નાગરિકે પાલિકાને રજૂઆત કરી હતી. પોરબંદરની ચોપાટી ખાતે સ્ટ્રીટ લાઇટના પોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ પોલમાં આવેલ બોક્સ હાલ તૂટી ગયા છે, જેથી સ્ટ્રીટ લાઇટ વીજ વાયરો ખુલ્લા જોવા મળી રહ્યા છે. જેથી આ ખુલ્લા વાયર પોલમાં અડકતા હોવાથી વીજ શોક લાગવાની ઘટના સામે આવી હતી. આ સમસ્યાને લઈને એક જાગૃત નાગરિકે પાલિકાના પ્રમુખને લેખિતમાં રજૂઆત કરી હતી.
મારું નામ રામદેવ નાથા મોઢવાડિયા. જે ચોપાટીએ નગરપાલિકાની જે પોલ આવેલ છે સ્ટ્રીટ લાઇટના, એ લોખંડના છે અને લોખંડના પોલમાં અંડરગ્રાઉન્ડ કેબલ છે. એ કેબલના વારંવાર જોઈન્ટ કરવાથી કેબલ ટૂંકું થાય છે, એના હિસાબે એ છેડા અડી જાય. એટલે એના માટે થઈ અને porbandar નગરપાલિકાના પ્રમુખ શ્રી ચેતનાબેનને મેં મૌખિક રજૂઆત કરેલ છે અને લેખિત પણ હું આજે આપું છું. તો એમને મને કીધું કે તમે મને લેખિતમાં આપી દો, હું કરાવી આપીશ.
તાજેતરમાં ચોપાટી ખાતે વીજ પોલમાંથી વીજ શોક લાગતા એક ગાયનું પણ મોત થયું હોવાની ઘટના સામે આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.